મિત્રો, આપણો આખો દિવસ કામ, દોડધામ અને ચિંતામાં પસાર થાય છે. પરંતુ દિવસનો સૌથી મહત્વનો સમય છે રાતે સૂતા પહેલાના થોડા મિનિટો. કારણ કે એ જ મિનિટો આપણું મન, અવચેતન અને આવતું જીવન ઘડી દે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે રાત્રે સૂતા પહેલા કરેલું એક નાનું કામ આપણું આખું જીવન કેવી રીતે બદલાવી શકે છે. એક રાતે સૂતા પહેલા મનની સ્થિતિ. મનુષ્ય જ્યારે ઊંઘે છે ત્યારે એની ચેતના ધીમે ધીમે શાંત થઈ જાય છે. આ સમયે અવચેતન મન, સબકોન્શિયસ માઇન્ડ, સૌથી વધુ સક્રિય રહે છે. સૂતા પહેલા જે વિચાર કરીએ છીએ એ વિચાર ઊંઘ દરમિયાન મનમાં ઊંડો વાવેતર કરે છે અને ધીમે ધીમે આપણા જીવનમાં પ્રગટ થાય છે. એટલે જ કહેવાય છે, રાતે સૂતા પહેલા શું વિચારો છો એ જ તમારું ભવિષ્ય બને છે. બે લોકો સામાન્ય રીતે શું કરે છે? મોબાઈલમાં સોશિયલ મીડિયા સ્ક્રોલ કરે છે, નકારાત્મક વિચારો, ચિંતા, ટુમોરોની ટેન્શન, ટીવી પર નકારાત્મક સમાચાર. પરિણામે ઊંઘ સારી નથી આવતી, મનતણાવથી ભરાઈ જાય છે અને દિવસ દર દિવસ જીવન મુશ્કેલ બનતું જાય છે. ત્રણ સાચો રસ્તો શું છે? સૂતા પહેલા 510 મિનિટ ફક્ત આ એક કામ કરો: પ્રાર્થના અને આભાર, gratitude પ્લસ Prayer. ભગવાનનો આભાર માનો કે આજનો દિવસ સારી રીતે ગયો, જે લોકો મળ્યા એમના માટે શુભેચ્છા આપો, તમારા માતાપિતા, પરિવાર અને મિત્રોના સુખ માટે પ્રાર્થના કરો. અંતે તમારા સપના અને લક્ષ્ય માટે મનમાં સકારાત્મક વિચાર કરો. 4 gratitude, આભારની શક્તિ. વૈજ્ઞાનિક સંશોધન સાબિત કરે છે કે રોજ લખનારા લોકો વધારે ખુશ અને સફળ બને છે. સૂતા પહેલા ત્રણ વસ્તુ લખો કે જેના માટે તમે આભારી છો. આ તમારા મનમાં સકારાત્મક એનર્જી ભરી દેશે. ઉદાહરણ: હું મારા સ્વાસ્થ્ય માટે આભારી છું. હું મારા પરિવાર માટે આભારી છું. હું આજના અવસર માટે આભારી છું. 5 અવચેતન મનમાં સપના વાવવું. સૂતા પહેલા તમારા ડ્રીમ ભાગ્યા ગોલ કલ્પના કરો, માનસપટ પર જુઓ કે તમે એ લક્ષ્ય હાંસલ કરી લીધું છે. સબકોન્શિયસ માઇન્ડ એને સાચું માનશે અને યુનિવર્સ એ દિશામાં કામ કરવાનું શરૂ કરશે. આ જ ટેકનિકથી ઘણા સફળ લોકો પોતાનું જીવન ઘડ્યા છે. 6 આધ્યાત્મિક દૃષ્ટિકોણ. ધાર્મિક ગ્રંથોમાં પણ લખ્યું છે.
સૂતા પહેલા ભગવાનનું નામ લેવાથી પાપ ધોવાય છે, આત્માને શાંતિ મળે છે, ઊંઘ નિરામય બને છે અને મન શુદ્ધ થાય છે. 7 લાભ. જો તમે દરરોજ સૂતા પહેલા આ એક કામ કરશો તો તમને આ લાભ મળશે. ઊંઘ ઊંડો આવશે, મન શાંત અને સકારાત્મક રહેશે, જીવનમાં નવા અવસર મળશે, પરિવાર સાથે પ્રેમ વધશે, ધીમે ધીમે સપના સાકાર થવા લાગશે. મિત્રો, જીવન બદલવા માટે મોટા કામ કરવાની જરૂર નથી. નાની ટેવો જ આપણું ભવિષ્ય ઘડે છે. આજથી જ નક્કી કરો કે રાતે સૂતા પહેલા પ્રાર્થના અને આભાર કરશો. વિશ્વાસ રાખો, તમારું જીવન ધીમે ધીમે બદલાતું જશો. અંત સુધી વિડિયો જુઓ અને જો લાગ્યું હોય કે આ મેસેજ સાચે જ હૃદયસ્પર્શી હે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.